નમસ્કાર મિત્રો, HTV news ઉપર આપનું હાર્દિક સ્વાગત છે. હું છું મહેશ. નાના મોટા સમાચાર સામે આવી રહ્યા છે. હવામાનને લઈ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ત્યારે મિત્રો, વાત કરવામાં આવે તો દરિયામાં ભારે કરંટથી 6થી 8 ફૂટ ઊંચા મોજા ઉછાળી રહ્યા છે. જ્યાં મિત્રો, મોટા સમાચાર સામે આવી રહ્યા છે. અરબી સમુદ્રમાં સર્જાયેલા લો પ્રેશરને લઈ દરિયાકાંઠામાં ભારે કરંટ જોવા મળી રહ્યો છે. ત્યારે સમુદ્રમાં પ્રેશરને લઈ 2 દિવસ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ત્યારે મિત્રો, વાત કરવામાં આવે તો અને કમોસમી વરસાદ વરસી રહ્યો છે. ત્યારે કેન્દ્ર શાસિત પ્રદેશ દીવના દરિયામાં 6થી 8 ફૂટ ઊંચા મોજા ઉછળ્યા જોવા મળી રહ્યા છે. જ્યાં મિત્રો, મોટા સમાચાર સામે આવી રહ્યા છે. આ સિવાય દીવના દરિયામાં ભારે કરંટ પણ જોવા મળી રહ્યો છે. દરિયામાં ભારે કરંટને લીધે માછીમારોને દરિયો ન ખેડવા માટે સૂચના પણ આપવામાં આવી છે. જ્યાં મિત્રો, મોટા સમાચાર સામે આવી છે. ત્યારબાદ મિત્રો, વાત કરવામાં તો રાજુલાના ધાતરવડી ડેમ 2ના એક દરવાજો ખોલાયો છે. નીચાણવાળા વિસ્તારના 10 ગામોને એલર્ટ કરવામાં આવે છે. જ્યાં મિત્રો, મોટા સમાચાર સામે છે. બસ અત્યારે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ પણ કરી દેજો.